મહિલાઓ દ્વારા મંદિરના ગર્ભગૃહમાં પાણી ભરી શિવલિંગને જળમગ્ન કર્યું. મહાદેવને ડૂબાડી વરસાદ વરસવા પ્રાર્થના કરવામાં આવી. મહિલાઓ દ્વારા શિવ મંદિર પરિસરમાં શિવધૂન પણ બોલાવી. એક તરફ રાજ્યના સૌરાષ્ટ્ર, દક્ષિણ GUJARAT સહિત અનેક વિસ્તારોમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, તો કેટલાક સ્થળે પૂરની સ્થિતિ પણ સર્જાઈ છે. જ્યારે મહીસાગર જિલ્લામાં ચાલુ વર્ષે એવો કોઈ વરસાદી રાઉન્ડ આવ્યો નથી, જેમાં સારો વરસાદ વરસ્યો હોય. જિલ્લામાં અત્યાર સુધી ચાલુ સિઝનમાં નહિવત કહી શકાય તેવો સામાન્ય વરસાદ વરસ્યો છે. આજે જુલાઈ માસની 20 તારીખ થઈ ચૂકી છે, ત્યાં સુધી મહીસાગર જિલ્લામાં સારો વરસાદ વરસ્યો જ નથી. માત્ર 2થી 3 વાર સામાન્ય વરસાદ વરસ્યો છે. તેમાં પણ ખાસ કરીને લુણાવાડા તાલુકામાં સરેરાશ કરતાં ઘણો ઓછો વરસાદ નોંધાયો છે. જિલ્લામાં સારો અને ધોધમાર વરસાદ વરસે તેને લઈને લુણાવાડાના વેલણવાડા ગામની મહિલાઓ દ્વારા લુણાવાડા વાસિયા દરવાજા વિસ્તારમાં આવેલ પૌરાણિક ઉત્તરાભિમુખ દ્વારા ધરાવતા નંદકેશ્વર મહાદેવ મંદિરે પહોંચી વરસાદ લાવવા માટે મહાદેવને રીઝવવામાં આવ્યા હતા. મંદિર ખાતે મહિલાઓએ ધૂન બોલાવી શિવલિંગ પર જળાભિષેક કરી આખા શિવલિંગને જળમગ્ન કરી દીધું હતું. મહિલાએ શિવલિંગને પાણીમાં ડૂબાડી મહાદેવને રીઝવી મહીસાગર સહિત આખા પંથકમાં સારો વરસાદ વરસે તેવી પ્રાર્થના કરી હતી. અગાઉના વર્ષમાં પણ વેલણવાડા ગામની મહિલાઓ દ્વારા જિલ્લામાં વરસાદ ન આવતા આ જ રીતે આ મંદિરમાં શિવલિંગને જળમગ્ન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ તે જ દિવસે ધોધમાર વરસાદ વરસ્યો હોવાનું મહિલાઓ જણાવી રહી હતી. Vijay Joshi, GTV news, Mahisagar.